પાંચ એમાં અચાનક સાઈડની રેડ રેડની અંદર હતા કનુભાઈ અભ અભયરાજસિંહ જયવંત જયવંતસિંહ અને એક બીજા મને નામ નથી આવડતું અને પાંચ લોકો હતા એ ટોટલ પછી અમને ત્યાંથી બધું અને ને બધું અહીંયા મારા જે પેમેન્ટ પડેલું હતું એ પણ લઈ ગયા મારું ટ્રેડિંગનું હતું એ ચાલીસ હજાર રૂપિયા એ લઈને બધું અમને પોલીસ સ્ટેશને લઈ ગયા અમારા જ બાઇકમાં અમારા બે બાઇક હતા એમાં ને એમાં અમને લઈ ગયા ત્યાં લઈ જઈને અમને ઉપર બેસાડી રાખ્યા પછી એમ કીધું કે આ બધું જુગારનો મુદ્દામાલ છે અમે ઘણી અરજી ઘણી રિક્વેસ્ટ કરી કે આ જુગાર અમે નથી રમતા તમે સાહેબ ખોટી રીતે ઓલું કરો છો અને અમને છતાંય અમારી પાસે ઉડાઈ પૈસા અમારા લઈ લીધા અને પછી કનુભાઈ અમને પચાસ હજાર રૂપિયા પાછા આપી ગયા અને પછી અમને એમ કીધું કે તમારે મોબાઈલ ની બધું જમા રાખી દીધું છે અને અમને રિસાઈન સાઇન કરીને અમને જવા દીધા એમ ફરિયાદ તો વીસ હજારની અંદર જ ફાળેલી છે ટોટલ બત્રીસ હજારની ફરિયાદ ફાળેલી છે બાઇક સહિત અને છતાંય અમારે પછી મને પચાસ હજાર જ પાછા આપ્યા છે ટોટલ નેવ હજાર રૂપિયા મારા એમને લીધા